બાલય,
ઓહો ભાઈ, આવો.
શું કરો?
આ હાલો ભરણો જ કાઢું છું.
બાલય, યાત્રા ચીરવાય તો કોળિયો આલજો.
હા. કેમ અત્યારે હાજરે એટલે?
એ બાલય, તમને ખબર જ નહીં?
હા. હાની પણ તમે કહો તો ખબર હોય, એમને હાની ખબર હોય અમને કહો.
તો આટલા વાર ચોકડ કાઢ્યા તમે?
અલે આટલા વાર તો હોય ના હોય જ કાઢે હી.
એટલે બાલય, દર વર્ષે હું કોનુડો તો વળાવું છું.
હા. ભાઈ ભૂલી ગયો તા તો વાત જ હું ભૂલી ગયો.
શું ભૂલી ગયા તા? લાવજો કોળિયો આલજો.
લેતો ઉભા રહો.
ભૂલી ગયો તો. હા, તો હમણાં કોળિયો લેવાના તો ખબર ના હોતું હોય તો કોનુડો વળાવવાનો છે. બાલય, હમણાં વધના થોડાક વહેલા આવજો પાછા.
હા. એટલે રહું આજે જ બનાવવાનું હોય?
ઓય, આજે જ ને તાણી.
આજે કશો તેને હું આવી જઈ વહેલો.
હા, એટલે શું કે આપણે બીજું કોમ હોય તો આપણે.
હા, એ તો વાંધો નહીં, તો આખા પાછું કરવા આવશે ખરા કે? હા હા હા.
આ વહેલા આવજો. ત્યાં માટી લખાવી પડશે. એ રાહુલ,
હા કાકા,
પેલા મોડા વાળા છે ને હજુ?
કોઈ નહીં આવ્યો હજુ તો.
એટલે ફોન કર કે પછી ચાલ આવશે, હોદ ના આવશે.
તે કાકા ફોન કરી તમારે કહેવાનું હોય.
એટલે પણ તાર કેવું પડે ને તો.
તમે કીધું નહીં, હું જ્યાં ફોન કરું.
હજુ આયા નહીં ગયો. તું એક કામ કર, બોલ ભાઈ બોલાવતા જા.
હા, તમે નહીં કીધું.
ના, હું કહેવાના છે, હું તો કોળીઓ લેવા જતો લે. જાજે તું કહેતા બળુભાઈ કે હાલિયા લાવો.
સારું, એટલે ફોન રાખો તમારા જોડે.
ઓવે
અને બળબાન જઈને શું કહું?
બળુભાઈ જઈને શું કહું? વળી એમ કે ભેહાઈએ બોલાયા છે.
સારું, એટલું જ કહું.
હા, અને હંગાટ લઈને આવજે ને વિહરે જાય છે તરત ની તરત. એટલે યાત્રા ચીરવાની ના, હાલ નહીં ચીરવો. બળુભા આવે ને એટલે બધા ભેળા થઈને ચીરીએ. હાલ તો પેલા મોડવા વાળા ફોન કરી ગયો.
બળુભા, આ શું કરો હો તારે?
નહીં દેખાતું, દાંતણ કરું છું.
બળુભા, આ દાંતણ નહીં, ઢોરણ ખાવાનું ઘાસ છે.
મને નહીં ખબર હોય ટોરણ ખાવાનું ઘાસ છે. વાત કરી છે, લેબડાને દાંતણ કરવું લાગે છે એટલે મેઠું દાંતણ કરું છું.
હાર કરો દાંતણ.
તું આવ્યો ચમીન કે છે?
મારા કાકે તમે બોલાયા છે.
ચાલે તાર કાકો
મારા કાકાને ઓળખતા તમે?
ચોથી ઓળખું વાત કરે છે. ઓય, મારા કાકા નામ મને યાદ નહીં રહેતું, તાર કાકા નામ ચોથી યાદ રાખું?
વાહ તારી, હું તો મારા કાકાને ડોબા જેવા સમજતો, પણ એમાં ખબર હતી કે કાકો કહે ને તો બળુભા સમજશે નહીં, એટલે એને ભ્યાઈ કહેવાનું કીધું. અને આજ ખબર પડી જી મન કે મારા કાકાને મગજ તો છે. બળુભા, ભ્યાઈએ તમે બોલાયા છે.
એટલે ઘરડું થઈ ગયું તું લે, તને શરમ નહીં આવતી? તારા કાકા જેવડાનું નામ લીસી? ના ના, હજી તો ડૂંટાય પડ્યા નહીં, મોટા માણસોનું નામ લે, ખબર નહીં પડતી લે.
બળુભા, મારા કાકાનું નામ જ બેહાઈ છે.
તારા કાકાનું નામ જ પહેરાય છે તે એને બોલાવા મોકલ્યો તને.
ઓવે જ કીધાણી.
હાર વેટ જા, હું પછી આવું છું. હજી તો દાંતણ કરીને ચા પીવાનો છે.
ચા માર ઘેર પીજો, પણ હાલ હેડો તમે.
તો અમાર ઘેર ચા મિલેલો બગડે ના વાત કરી છે.
એ તો તમારા ડોશી પીજા હી.
અલ્યા નાહી ડોશી પીતી તા ને વથી મારે પીવો છે ચા, અને મસલ બનાવે, હું પીને આવું જાય.
હાલ હાલ હેડો પણ તમે.
અલ્યા નહીં આવતો હાલ, અત્યારે તો તું ઉઠે એવો ચોથી આવી છું.
કહું છું માર ઘેર ચા પાઈ દે, હેડો.
અલ્યા નહીં પીવો મારે ચા તારો, હું પીને આવું છું મારા ઘેરથી.
હેડો ને તમે.
એ તો આ તું લોહી પી છે.
એ તો આપણે ડીજે જોતું તું 2 કલાક માટે ખાલી કાલ. હવે એટલે મારે શું ખબર કાનુડો વળાવવાનો છે ને, એટલે 2 કલાક માટે એમ કે બધી સોડીઓ ને એવું રમીને એટલું જ એવું છે એમ. એટલે કાલ વહેલા આવે તાણી હો પાછું. હા બરાબર છે. એટલે કેટલા પૈસા થાય? 10,000 એમ? હા તે કશો હતો નહીં, આપણે કાલ વહેલા આવી જાય એટલું સારું. એ સારું. અને આપણે પેલી ખબર છે ને પેપર નમી જીકડ. હા ગારો બારો છો ને તમે તાર કમ્પ્લીટ હેડ આવજો. એ હા
અલ્યા યાદુજી,
કોઈ કોઈ હેડુજી રહેતા જ નહીં.
આ નોમ જવા દેજો જે હોય. હું શું કહું છું, આ છોકરાને ઓળખો છો?
ઓવે
બાપડો છોકરો ઘર ભૂલી ગયો છે, હવે ઘર બતાડવા આવ્યો છું.
એટલે ઘર નહીં ભૂલી ગયો, હીરો મારો છોકરો છે, મારું નામ પહેરાય છે.
તમારો છોકરો છે?
ઓવે યાદુજી ક્યાંથી લાયા તમે?
એટલે યાદુજી ખબર મારા મગજમાં આવી જાય, હું વળી યાદુજી કહી દીધા. આ હોય નહીં રહેતા
તમારે ઓય કોઈ નહીં રહેતા, ગામના શ્યામાળે રીસી છે.
એવું હતું.
ઓવે તમારે ચાલ મગજ છે તમને યાદ રહે?
ચમ અમાર મગજ નહીં વાત કરો છો? બધું મગજ છે, એમને તમારે ઘેર ઉડ્યા ઉડ્યા આયા.
ના ના બરાબર આયા છો. એટલે હું છોકરાને બોલાવા મેલ્યા હતા તમને.
એવું હતું એટલે શું કામ હતું?
ઓવે તમે તો પાછા ભૂલી ગયા છો કે અમે દર વર્ષે કાનુડો વાળા આવે છે.
તમે ચાલ કોનુડો વાળો હલ્યા?
મને ખબર હતી કે તમે ભૂલી જવાના છે. એટલે તમાર મગજ જ નહીં.
અરે મગજ તો છે, વાત કરો છો, ભૂલી જાઉં છું ખાલી.
એટલે આપણે છે ને કાલ કાનુડો વળાવવાનો છે,
બરોબર છે.
એટલે અત્યારે રહોડું છે.
એટલે ભાઈ ચી રીતના કોનુડો વાળશો તમે?
હા ચમચી રીતના વાળશે તમને નહીં ખબર?
ના,
યા સૂર્યો ને બધી આશી હું ડીજે બોલાવી છે પાહુ, એટલે બધી રમશી અને પછી આપણે બપોરે જમણવારો છે.
એમાં કોનુડો ચો આવ્યો?
એટલે કાનુડો ઉપાડી લાવશી.
એટલે સૂર્યો બધી કોનુડો ઉપાડીને હોય આવશે અને પછી તમે આડા થાઓ.
ઓવે એટલે હું શું કામ આડો થઉં?
તો આ વાળવો હોય તો આડું તો થવું પડે. તાણા વાળા કોનુડો
કે એમ નહીં, કોઈ આડું થઈને વાળવાના નહીં આવતા, આપણે ચારા નહીં વાળતા તો પાણી વાળો.
તાણી તો જ રીતના વાળવાનું તા
એટલે હું કીધું છે કે આપણે એ કાનુડો વળાવવાનો છે એટલે રહોડું છે અને બપોરે હવા વહેલા બધા આવી જાય.
એવું છે.
ઓવે
તે શું શું આયોજન કર્યું છે? કોઈ આયોજન કર્યું બાકી છે?
ના ના, આયોજન તો કર્યું છે. મોડવા વાળા હવે આવતા દશી, હું ફોન કર્યો છે અને ડીજે વાળા કાલે આવી જાય.
હા, ડીજે વાળા આવશે
ઓય, એટલે આપણે છે ને યાત્રા ચીરવાના છે.
કે પણ એમાં યાત્રાની શી જરૂર હે?
એટલે આપણે ડાલ બનાવી પછી ભાત બનાવવા પછી હળગાવા તો જોઈ કે
કે પણ ભાઈ અત્યારે તો પેલું નહીં આવી ગયું હળગાવાનું.
ચિયું હળગાવાનું?
અહીંયા પેલું ફૂસ ફૂસ થતું હળગાશે ને શું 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 કરતું.
એટલે ગેસ કોકી.
હા તો ઈયું આ સો માને યાત્રા ચોકણ હળગશી.
ના ના, સાચી વાત છે, હું ભૂલી ગયો તો.
ભાઈ
આવ ગટાઈ,
હવે આયા, મારો વાત સાંભળો. હવે મારે કાનુડો વાળવાનો છે.
શું વાત આપડા તમારે ચોથી વાળવાનું હોય? વળવાનું તો હું શું,
કેમ લ્યા તમે?
તમે જ વાળા છે દર વર્ષે, અમે વાળા છે, તમે વાળવાના છો.
ભાઈ કાનુડો આ ફેર હું વાળવાનો છું.
હા, એ તમારે જોડે ખૂંચી ખાવા નહીં ચોકન કાનુડો વાળો.
એટલે ગટાઈ તમે આડા થવાના છો
યા તમે બંધો, 2 મિનિટ બંધો. ગટાઈ, કાનુડો હું દર વર્ષે વાળું છું ને તો હું જ વાળવાનો છું.
હા, એટલે ભાઈ દર વર્ષે તમે વાળો છો ને, એટલે આ વર્ષ હું વાળવાનો છું.
હા, એ પણ ગટાઈ તમે શું દારૂડિયા, એટલે તમારે ના વાળાય. તમારા જોડે જો પૈસા છે તમે વળાવો.
એટલે ભાઈ હું દારૂ પીવું એટલે તમારે મને પૈસા નહીં હોય એમ જોડે.
ના
કે એક કોમ કરો તો બે જણા અડધો અડધો વાળો તો.
ના, ઈ મેળ ના આવે ને.
એટલે પણ એમને અડધો અડધો વાળ લેવાનો.
એટલે પણ આ દારૂડિયા અંગત મારે સાફ ખરાબ થાય.
નહીં, એ વાત એ સાચી છે
તો ભાઈ એક કામ કરો તાની મન વાળવા ગયો.
શું ના ઘટાય, વાળવાનું તો હું જ છું.
ભાઈ જો કાનુડો તો હું વાળવાનો છું, તમે ગમે તેવું કરી લો.
એટલે પણ ઘટાય, હું દર વર્ષે વાળું છું તો મારે વળાવવાનો જ છે કાનુડો.
હા તો હું ઈમે જ કહું છું.
એટલે પણ મારે રહોડું બધું લાઈન તૈયાર મેલ્યું છે હું એવું હોય.
એટલે ભાઈ તમારે તો રહોડું તૈયાર છે અને મારે તો પીને ટોઠાઈ બફાઈ ગયા.
જોયું બળબા, જોયું? અરે ટોઠા બાફે છે, બોલો.
કે પણ ટોઠા ના ચાલે.
એટલે દાલ ભાતની એવું જ હોય.
એ ના ના, ટોઠા તો ચાણવા ખબર હે, પેલી ડોશી મરી જાય તાણી.
હોય બારમા હોય
એટલે ભાઈ હું રહોડાની વાત નહીં કરતો, આ તો મારે ખાવા રોજ્યા હતા.
તાણી. એટલે હવે આરે ટોઠા બાફીને ખોઈ છે તો અરે શું રહોડું બનાવવાના છે?
ના ના, વાત સાચી છે, રવા દો, તમે કેન્સલ રાખો.
ના, કાનુડો તો હું વાળવાનો છું, ગમે તેવું કરી લ્યો.
એટલે પણ તમે ચોથી વળાવો લ્યા, વળાવ તો હું જ છું.
કેમ હળંગ વાયથી કાનુડો હું વાળવાનો છું.
એટલે ઘટે એમ કેજો તમારા જોડે પૈસા છે ચો લાયા?
ઉવે અમે ગમે તેથી લાયા.
એટલે આના દારૂ ભનમાં લાગે ચોક ચોરી કરેલા છે.
ના ના, ઓયાને આજ લાગતું ન પીધું હોય હો, મેકાતું નહીં.
એટલે બોલુપા કેવું છે ખબર હે, હું કાનુડો મોન્યો તો કીધું મારા કાનુડો વાળવાનો છે ને, એટલે હું બંધ કરી દે.
એવું છે એમ?
ઉવે
એ ચારનો બંધ કર્યો તમે?
આ હવારમાં.
એ અહીંયા બળુપા તું ચાલ હવારમાં બંધ કરે ને તારે કોનુડો વળાવે એમ થોડું ચાલતું છે. અમે દર વર્ષે વળાવે છે, તમારે વળાવો છે હું ને.
પણ તમે કાયમ વાળો છો, એક વાર વાયન વાળવા જો કીધાણી.
ના, અમારું હોય શરત શરત હેડ્યું આવે કે.
ના,
એટલે ભાઈ મારે કેવું છે ખબર હે કે હું કોનુડો વળાવું અને દારૂ પોટલી બધું હંગાસ નાખી ગયું.
શું છે? હા, એ તો ઘટે એમની મેં નખાય વાત કરો છો.
એટલે ભાઈ આ હું તમને કહેવા આવ્યો છું કે મારે કોનુડો વાળવાનો છે, આબુ દાવો નકર તેલ લેવા જો.
અહીંયા મારે વળાવવાનો છે કોનુડો, ડીજે વાળાને ફોન કર્યો છે, મોડા વાળાને ફોન કર્યો છે, વાહને આવી ગયો છે, વાત કરો છો.
ઈ બધાને હળી સોંપો, કોનુડો મારે વાળવાનો છે.
ના,
એ તો શરમ આવે છે એવું હોળી સોપર ના કે વાત કરે છે. ભગવાન કેવો ઈ તો ખબર પડતી નહીં.
આવી આવી વાતો કરે પછી ચોથી કોનુડો વાળી આર્યા.
એટલે આ ભનું કરજો, પણ કોનુડો મારે વાળવાનો છે. અને હું છે ને આખા ગામમાં ફરી ફરી કીધું છે ઉપર સરનું.
ઉપર સાલું ચેવું વળી
એટલે મને ખબર હતી કે ગામવાળા બધા મારા પર ઈર્ખા કરે છે. હું થોડો આગળ વધવાનું કરો ને એટલે વચમાં આડા થઈ છે
ચિયો આડો છો કેજો.
ગામવાળા. તમે
હું ચાલે આડો છો લે.
એટલે જમણવારામાં શું શું રાખવાનું કહેજો, હું તો હાલ જ આવી છું.
જમણવાળા વળી ચું પૂરી શાક અને મોહનથાળ અને શાક.
સાસન હેઠું તાણી.
ઓવે લેડો
બળુપા હોય યાત્રા ચીરવાના છે, મારે કોનુડો વળાવવાનો છે. અટામ થઈને બોલન જતી થોડું ચાલે.
અરે પણ તમે કેન્સલ રાખો કે બાપડા કેટલા શોખથી કોનુડો વાળે છે રહ્યા.
એટલે દર વર્ષે અમે શોખથી મનાવે છો કોનુડો, વાંચ ચોથી મનાવા દે અમે.
તે એક કોમ રાખો, તમે પમદાળ રાખશું બસ, આપણે પમદાળ ખાવા થાય.
ના, 15 ઘટાઈ રાખીએ અમે, આદત રાખજો.
બળુબા તમને હવે શું કહું, આજ મને ખબર પડી કે મારે ચાંદનું ટ્રેક્ટર રાખવું છે, પણ આ ઉબેટો નળી છે.
કે ચાલી તમે ટ્રેક્ટર રાખી, તમે ટાયર લેસા, તમારે ટ્રેક્ટરની ઉભી છે.
નળો થયો તાણી ઈવો ઈવો તો મને ડોશી નહીં મળી.
એ ડોશી ના મળે તમે શું કરો? તમે દારૂડિયા હતા એટલે ના મળી તમને.
બે એવું ના વાત કરો. અને કોંદડો મારે વાળવાનો છે, તમારે આબુ હે?
ના ના, એક કોમ કરો કે તમે કોનુડો મોનો કે ડોશી આવશે ને તાર કોનુડો કર્યું બરાબર છે ની?
હા, બરોબર છે.
આમ તો વ્યવહાર નહીં.
વ્યવહાર વ્યવહાર બળુબા,
બળુબા હવે ડોશી લેબાન દાડા નહીં, હવે મરવાના દાડા ગણો.
ના, એ વાત તો વ્યવહારી છે હો,
બળુબા કોનુડો તો મુદ વળાવવાનો છું.
બળુબા મેલું કોકું મેલું.
કહેવા ના હોય, મેં લેવાની હોય.
આખરી
બસ ઘણી થઈ ગઈ. ઓમરો બારો આટલો બારો.
બળુબા
હવે બધી વાત જવા દો, પડતી મેલો. હું શું કહું છું, તમારે બેનાથી ખાવાનું પેલું કોણ બનાવવાનું કહેજો,
શું કહો છો? હું
હું બળુબા આવી જાજો તમે, તાર બધી સુવિધા હશે, તમને પંખો એસી બધું મળી જાય.
તો હું તમારી આવ્યો.
ચલો
અલ્યા હું હેલિકોપ્ટર મગાયો, પંખો ચાલુ કરાયો, પણ મારી આવો
તમારી તો ઊભો જ છું.
બસ તાળી.
બળુબા એમ તો પાછા આપણે જેવું ખબર હે, ઠંડુ પાણી બધું મળશે. ચાર તો એસી લગાવેલી હશે અને રૂમે હશે, એમાં તમને ખા બેહારશે.
લ્યો, હું તમારી મેં બસ.
અલ્યા બળુબા મારી હતા આવડા આવડા થમ્સઅપ ના બાટલા લાયો હું.
અત્યારે ઠંડુ પીવો. લ્યો, હું તમારું વાળો.
અલે બળુબા હું તો આવડું ક્વાર્ટર નું પેલું લાયો.
તમને તો તમારા જેવું જ છે, નહીં આપું જો તમારે ભેળું તો.
આવી વાતો કરી છે દારૂ પીવાની.
ખબર તો છે એવું બધું આમાં ના લવાય.
બે
શું છે?
કરોજી કને બોલો લે, વાત કરો, પીવાનું બંધ કર્યું એટલે કરોજી બોલવાનું.
તમન હા તો ક્વાર્ટરની વાત કરી તમે.
ઈ તો વાત કરો બોલાઈ ગયું, પણ કોદળો મારે વાળવાનો છે એટલે તમે ના આવતા,
ચમ ના આવતા એટલે
વચમાં નળો છો.
ચાલ નડે અમે તમને.
હાલે તાન કોંદળો મૂકું તું કોક સારું કામ કરું તે વચમાં નડ્યા.
બળબા, એ બળબા ઊભા થાય જો.
શું ઉભો થાય લે? પણ તમે બે વાતોનો પાર લાવતા નહીં ને, તું કંટાળો, મને ભૂખ લાગી છે.
ભૂખ લાગી એટલે કાલ ખાવાનું છે આપણે.
તો અત્યારે સળા તો ખરું કે
ગટાઈ એક કામ કરો, તમે વાળા હડો કોનુડો.
હા, તે કોંદળો હું વાળવાનો છું અને તમે આવી જાજો, અને ના બુ તો રવા દેજો પાછા.
એટલે તમે આમંત્રણ આલો છો કે ના પાડો? સુખી સુખી
એટલે બળબા કેવું ખબર હે, અમુક છે હીરા ઈર્ખા કરે છે.
નોમ લઈ લો કે અમુક અમુક ના કહેવાનું, અમુક અમુક નો તો અમે આવી જાઓ.
ઓવે
સુખું કહી ગયો કે નોમ લઈ લો.
બળુપા સમજી ને બધા સી વળી.
ના ના, નોમ લ્યો, તમને બીક લાગે હું નહીં.
ના બીક તો નહીં લાગતી.
નોમ લઈ.
પ્યાઈ છે પ્યાઈ
એટલે અમે ચાલ તમને નડે લે,
એ ભાઈ, આરે કેવું બોલું તું, શું કરવાનું?
જો ખબર જ ન પડતી હોય આ કોનુડા વાળા છે કે કરાવવા આયા છે.
પ્યાઈ. મારે હવે કશું અભળું નહીં, મારે મોડું થાય જાય, હોદ ના આવી જાજો તમે તાર. હો શું કીધું?
હા
આવજો તાની.
લે હેડ લે છોકરા, હું તને તાર ઘેર મેલવા આવું હેડ.
કાકા વાંકો સમજાવ કી.
અહીંયા જાજો લે તમે એક તો લોહી પીતા વગર.
કાલે રોજ જ પીવું છું, વાત કરો છો. આ છોકરું માર ઘેર આવ્યું તું ઘર હોકતું હોકતું, હવે એને ઘેર પોકાળું કે ના પોકાળું મારે?